નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી, આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજના લેક્ચરમાં આપણે અસાઇનમેન્ટના વિભાગ એનું જોડકાનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. અગાઉના વિડીયોમાં આપણે વિભાગ એના વિકલ્પ, ખાલી જગ્યા, એક એક વાક્યના સવાલ જવાબ અને ખરા ખોટાનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો તમારે સંપૂર્ણ સોલ્યુશન જોવાનું બાકી હોય તો એમની લિંક નીચેના વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે સંપૂર્ણ સોલ્યુશન સમજૂતી સાથે જોઈ શકો છો. આજે આપણે શરૂ કરીએ વિભાગ એનો જોડકાનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 5, જોડકા જોડો, જેમાં પ્રકરણ નંબર 1 પહેલું આપેલું છે વિભાગ 1માં તાપમાન અને કદ, અને વિભાગ બીમાં આપેલા છે એમના એકમો, માપવાના એકમો પાસ્કલ, મીટર ઘન અને કેલ્વિન. તો તાપમાનને માપવા માટેનો એકમ કયો છે? તાપમાનને જો માપવું હોય તો કયા એકમમાં માપી શકો છો? ઝડપથી આમાં તમારે આન્સર કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. ઝડપથી જે વિદ્યાર્થી આન્સર આપશે એને ઝડપથી આવડી જશે. એ, બી કે સી, તમારો હાથ કોમેન્ટ બોક્સમાંથી હટવો ના જોઈએ. ઝડપથી આન્સર આપજો. તાપમાનને માપવાનો એકમ કયો છે? એ, બી કે સી? તો શું આવે છે? ઓપ્શન નંબર સી, એટલે કયો આવે છે આન્સર? કેલ્વિન. ત્યાર પછી કદ, કદને માપવા માટે કયો વપરાય છે? હવે તમારી પાસે બે જ વધ્યા, એક તો નીકળી ગયું, એ કે બી, બી કે એ, એ કે બી? તો કદને માપવા માટે શું વપરાય છે? મીટર ઘન. એટલે આપણો આન્સર થશે એકમાં સી અને બીજામાં બી. ત્યાર પછી આગળ જોઈએ, વિભાગ એમાં આપેલું છે ફરી પાછી કેટલીક ભૌતિક રાશિ અને સામે એમના એકમો આપેલા છે. પહેલું છે દબાણ. દબાણને માપવા માટે શું વપરાય છે? એ, બી કે સી? ઝડપથી આન્સર આપજો. તો દબાણને માપવા માટે વપરાય છે પાસ્કલ. ત્યાર પછી ઘનતા આપેલી છે. ઘનતાનો એકમ છે કેલ્વિન કે કિલોગ્રામ પ્રતિ મીટર ઘન? એ કે સી? એ સી. કયું આવશે? એસી ચાલુ કરીને જ તમે બેઠા છો, પણ આમાં આન્સર એસી નહીં આવે, એ અથવા તો સી આવી શકે. તો કયો આન્સર આવે છે? ઓપ્શન નંબર એ. તો આ સી કેલ્વિન માપવા માટે, એટલે કેલ્વિન કઈ ભૌતિક રાશિનું માપન કરે છે? કેલ્વિન એકમ આગળમાં જ આવી ગયું છે. આગળના જોડકામાં ઝડપથી તમારો આન્સર કોમેન્ટ બોક્સમાં જણાવજો કે કેલ્વિન નામનો એકમ છે એ કઈ ભૌતિક રાશિનું માપન કરે છે, તમારે મને કહેવાનું છે. ઓપ્શન નંબર 1માં દબાણમાં આવે છે બી પાસ્કલ અને 2માં ઘનતામાં આવે છે કિલોગ્રામ પ્રતિ મીટર ઘન, એટલે એ. ત્યાર પછી આગળ જોઈએ ડિગ્રી સેલ્સિયસ. ડિગ્રી સેલ્સિયસ એટલે શું લખાય? અંશ સેલ્સિયસ. અને શું આપેલું છે? મિલીગ્રામ. આ શેનું શેનું માપન કરે? મીટરનું, કેલ્વિનનું કે કિલોગ્રામનું? ડિગ્રી સેલ્સિયસ છે તો શેના માટે વપરાય છે? તો આવે છે શું? કેલ્વિન. સેલ્સિયસ એટલે અંશ સેલ્સિયસ થઈ ગયું કેલ્વિન. ત્યાર પછી મિલીગ્રામ. મિલીગ્રામ જેવો બીજો એકમ કયો છે? ડિગ્રી સેલ્સિયસ તાપમાનનો હતો અને કેલ્વિન પણ તાપમાન હતો. મિલીગ્રામ જેવો બીજો એકમ, એનો મોટો એકમ કયો? શું આવે? ઓપ્શન નંબર સી, કિલોગ્રામ. એટલે 1માં આવશે બી અને 2માં આવશે સી. ત્યાર પછી આગળ જોઈએ પાણીનું ઉત્કલન બિંદુ.
તો આપણને ખ્યાલ જ છે પાણીનું ઉત્કલન બિંદુ કેટલું હોય છે? એ, બી કે સી? તો કયો આન્સર આવે? ઓપ્શન નંબર જલ્દી જલ્દી કયો આવે છે? C, 373 kelvin, option number B. ત્યાર પછી બરફની ગલન ગુપ્ત ઉષ્મા. બરફની શું પૂછી છે? ગલન ગુપ્ત ઉષ્મા. ગલન ગુપ્ત ઉષ્મા કેટલી થાય છે બરફની? ઓપ્શન નંબર એ કે સી? થોડુંક મગજ ચલાવો તો ખબર પડી જાય. ગલન ગુપ્ત ઉષ્માનો એકમ કયો છે? કિલો જૂલ પ્રતિ ગ્રામ. એટલે ઓપ્શન નંબર કયો થઈ જાય આપણો? 1. એટલે 1માં આવશે બી અને બીજામાં આવશે એ. તો આ 100 અંશ સેલ્સિયસ છે, સોરી 100 કેલ્વિન છે, ઈ શેનું ગલન બિંદુ છે? 100 કેલ્વિન કોનું ગલન બિંદુ છે? આન્સર તમારે લખવાનો છે. અહીંયા પાણીનું ઉત્કલન બિંદુ તો આપણે કીધું 373 કેલ્વિન. જો અને અંશ સેલ્સિયસમાં લઈએ તો કેટલું થાય? 100 અંશ સેલ્સિયસ. કેલ્વિનમાં ફેરવો એટલે 273 એડ કરો એટલે 373, પરંતુ 100 કેલ્વિન છે ઈ કોનું ગલન બિંદુ છે? થોડીક હિન્ટ આપી છે મેં, ગલન બિંદુ કીધું છે. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ, બરફનું ગલન બિંદુ કેટલું હોઈ શકે? 100 કેલ્વિન, 273 કેલ્વિન, 2.259 કિલો જૂલ પ્રતિ ગ્રામ. બરફનું ગલન બિંદુ કેટલું હોય છે? વ્યવસ્થિત વિચારીને કહેજો કેટલું હોય છે. તો કયો આન્સર આવે? ઓપ્શન નંબર બી. કેટલું હોય છે? 273 કેલ્વિન. અને સેલ્સિયસમાં કેટલું હોય છે એ તમારે લખવાનું છે. અંશ સેલ્સિયસમાં કેટલું હોય છે એમનો આન્સર નીચે કોમેન્ટ બોક્સમાં ઝડપથી લખજો. કોનું? બરફનું ગલન બિંદુ. ત્યાર પછી પાણીની બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા કેટલી હોય? 100 કેલ્વિન કે 2.259 કિલો જૂલ પ્રતિ ગ્રામ? તો ખબર જ છે, હમણાં જ આપણે જોયું હતું ગુપ્ત ઉષ્મા આવે તો કિલો જૂલ પ્રતિ ગ્રામ એકમ થાય, એટલે ઓપ્શન નંબર કયો આવી જાય? સી. એટલે પહેલામાં બી અને બીજામાં સી. ત્યાર પછી આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, જો આ અસાઇનમેન્ટની સંપૂર્ણ સોલ્યુશનનું તમે અત્યારે વિડીયો તો જોઈ રહ્યા છો, પરંતુ સંપૂર્ણ સોલ્યુશનની જો તમારે પીડીએફ જોઈતી હોય તો એ પણ તમને અમારા ઓશિયન કોચિંગ ક્લાસીસના પ્લેટફોર્મ પરથી પ્રાપ્ત થઈ શકે છે. એમના માટે શું કરવાનું છે? તો એ પીડીએફ મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો આજે જ પ્લે સ્ટોરમાં જઈને અમારી ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ત્યાંથી પણ તમને આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પ્રાપ્ત થઈ શકે છે. અથવા વધુ માહિતી માટે કોન્ટેક્ટ કરો 7046222254 પર. આગળ જોઈએ પ્રકરણ નંબર 8નો પ્રશ્ન નંબર 1. વિભાગ 1માં આપેલું છે જડત્વનો નિયમ. જડત્વનો નિયમ એટલે કયો નિયમ? ન્યૂટનની ગતિનો પહેલો, બીજો નિયમ, ન્યૂટનની ગતિનો પહેલો નિયમ કે ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ? એ, બી કે સી? જડત્વના નિયમ તરીકે કયો નિયમ ઓળખાય છે? ઝડપથી તો શું આવે છે? ન્યૂટનની ગતિનો પહેલો નિયમ, ઓપ્શન નંબર બી. ઝડપથી તમારો આન્સર કોમેન્ટ બોક્સમાં આપતા રહેજો. બંદૂક દ્વારા ગોળી છોડવાની ઘટના. બંદૂકમાંથી જે ગોળી છોડો છો એ ગોળી કયો નિયમ દર્શાવે? બીજો નિયમ કે ત્રીજો નિયમ? એ કે સી? ફરીવાર એસી આવ્યું, કયો આવશે? એ કે સી? તો શું આવે છે? સી, ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ.
આ ત્રીજો નિયમ કયા નિયમ તરીકે ઓળખાય છે તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનું છે. ત્રીજા નિયમને આપણે એક ટૂંકું નામ આપેલું છે. ત્રીજો નિયમ બીજા કયા નિયમ તરીકે ઓળખાય છે? ઝડપથી તમારો આન્સર કોમેન્ટ બોક્સમાં જણાવજો. વનમાં બી અને ટુમાં સી. ત્યાર પછી આગળ જોઈએ પ્રવેગનું એસઆઈ એકમ. પ્રવેગ નામની ભૌતિક રાશિ છે એનો એસઆઈ એકમ કયો છે? કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ કે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર? પ્રવેગનો પૂછ્યો છે અહીંયા. તો શું આવે આપણને ખ્યાલ જ છે. ઝડપથી એ, બી કે સી? જલ્દી કયો આવી શકે છે? ઓપ્શન નંબર સી, મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ત્યાર પછી બીજું કીધું છે બળનો એસઆઈ એકમ. બળનો એસઆઈ એકમ કયો હોય છે? કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર કે કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ? તો શું આવે છે? ઓપ્શન નંબર એ. એટલે વનમાં આવશે સી અને ટુમાં આવે છે એ. ત્યાર પછી આગળ વેગમાનનો એસઆઈ એકમ. વેગમાનનો એસઆઈ એકમ કયો છે? ઝડપથી આન્સર આપજો. કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર કે મીટર પ્રતિ સેકન્ડ? વેગમાનનો એસઆઈ એકમ ઝડપથી કયો આન્સર આવે છે? ઓપ્શન નંબર એ, બી કે સી? જલ્દી જલ્દી કોમેન્ટ બોક્સમાં ખાલી એબીસી ટાઈપ કરવાનું છે. અરે વાહ, શું આવે છે આપણો આન્સર? Option number A. ત્યાર પછી છે વેગનો એસઆઈ એકમ. મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર કે મીટર પ્રતિ સેકન્ડ? બી કે સી, સી કે બી? કયો આન્સર આવશે? તો ઓપ્શન નંબર સી, મીટર પ્રતિ સેકન્ડ. ઓપ્શન બી બીજો, મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર કઈ ભૌતિક રાશિનો એકમ છે? ઝડપથી આન્સર કોમેન્ટ બોક્સમાં જણાવજો. આન્સર હું નથી આપવાની, તમારે આપવાનો છે. કોમેન્ટ બોક્સમાં જલ્દી લખો મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. અરે વાહ, ઘણા બધા વિદ્યાર્થીઓનો જવાબ આવી ગયો. હજી આપો જેનો બાકી છે એનો. મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર કઈ ભૌતિક રાશિનો એકમ છે? વનમાં આવ્યું છે આપણે એ અને બીમાં શું આવ્યું છે? Option number C. ત્યાર પછી આગળ જોઈએ બળની વ્યાખ્યા. બળની વ્યાખ્યા કોણ શેમાંથી મળે છે? ન્યૂટનની ગતિનો ફરી પાછો ત્રીજો નિયમ, ન્યૂટનની ગતિનો બીજો નિયમ કે પહેલો નિયમ? બળની વ્યાખ્યા કોણ આપે છે? તો આપણને ખ્યાલ જ છે બળની વ્યાખ્યા કયો આપે છે? ન્યૂટન કી ગતિ એટલે ટન ટનની ગતિનો કયો નિયમ? પહેલો નિયમ. ન્યૂટનને શું કહેવાય? Ton ton. ત્યાર પછી આઘાત અને પ્રત્યાઘાતી બળો. કયા બળો કીધા છે? આઘાત અને પ્રત્યાઘાતી બળો કયા નિયમમાં હોય? બીજા કે ત્રીજા? તો કયા નિયમમાં આવે છે? ત્રીજા નિયમ. એટલે ઓપ્શન નંબર 1માં આવશે સી અને 2માં આવે છે એ. ત્યાર પછી આગળ જોઈએ બળનું મૂલ્ય બરાબર વેગમાનના ફેરફારનો સમય. એટલે બળનું મૂલ્ય છે વેગમાનના ફેરફારનો સમય દર આપે છે. કયો નિયમ? પહેલો, બીજો કે ત્રીજો? ટનટનનો કયો નિયમ? અરે વિદ્યાર્થી મિત્રો, ટન ટન નહીં લખતા એક્ઝામમાં, શું લખવાનું છે? ન્યૂટન. ન્યૂટનનો પહેલો, બીજો કે ત્રીજો નિયમ? તો કયો નિયમ આપણને આપે છે? ઓપ્શન નંબર એ, બી કે સી? જલ્દી. વેરી ગુડ, કયો આવે છે? બીજો નિયમ. ત્યાર પછી જડત્વનો નિયમ.
જડત્વના નિયમ તરીકે કયો ઓળખાય? બીજો કે ત્રીજો? કયો નિયમ ઓળખાય છે? પહેલો નિયમ. ત્યાર પછી આ ત્રીજો નિયમ શું દર્શાવે છે? ત્રીજો નિયમ હમણાં આગળના જોડકામાં આવ્યું. ત્રીજો નિયમ શેનું મૂલ્ય આપે? કયા નિયમ તરીકે ઓળખાય? ઝડપથી આન્સર તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનું. ત્રીજા નિયમને કયો નિયમ કહેવાય? હું નથી કહેવાની હો, જલ્દી તમારે જ લખવાનું છે, તમને આવડે જ, મને ખબર છે. વેરી ગુડ, ઘણા બધા વિદ્યાર્થીઓને જવાબ આવ્યા. હજી બાકી છે એ લખો. ત્રીજો નિયમ કયા નિયમ તરીકે ઓળખાય છે? વનમાં આવે છે બી અને ટુમાં આવે છે એ. ત્યાર પછી આગળ જોઈએ. આગળ વધતા પહેલા જો વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારે તમારા ધોરણની નવી અવનવી અપડેટ જોઈતી હોય તો એમના માટે આજે જ અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરો 7046222254 પર, જ્યાંથી તમને અવનવી માહિતી પ્રાપ્ત થઈ શકે છે. ત્યાર પછી વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે વિભાગ એના જોડકાનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. આ વિડીયો સુધીમાં આપણે વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન, એમસીક્યુ, ખરા ખોટા, એક એક વાક્યના સવાલ જવાબ, ખાલી જગ્યા અને જોડકા, એટલે વિભાગ એમાં પૂછાતા 1થી 15 પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છે. જો તમારે આગળના વિડીયો જોવાના બાકી હોય તો લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી જઈને આગળના વિડીયોનું સોલ્યુશન મેળવી શકો છો. હવે આગળના નેક્સ્ટ લેક્ચરમાં આપણે મળીશું વિભાગ બીના તમામ પ્રશ્નો, એટલે બે બે ગુણના તમામ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો અમારી સાથે જોડાયેલા રહો. વહાલા વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.